પરત આપ્યા ઉત્તર પોલીસે પંદર મોબાઈલ સાથે બે લાખ છસો ને મુદ્દામાલ સાથે ખોવાયેલા મૂળ માલિકોને મોબાઈલ પરત આપ્યા ઉત્તર પોલીસની પ્રશંસનીય કામગીરી ચાલુ વર્ષનું ખોવાયેલ કુલ ત્રાણું મોબાઈલ શોધી પંદર લાખ પંચાવન હજાર છસો પચીસ રૂપિયાના મુદ્દામાલ સાથે મોબાઈલ મૂળ માલિકોને બોલાવી મોબાઈલ પરત કરાયા દિશા ઉત્તર પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરીથી શહેરીજનો પણ ખુશખુશાલ જોવા મળ્યા ખોવાયેલ મોબાઈલ પરત મળતા મોબાઈલ માલિકોએ દિશા ઉત્તર પોલીસ સ્ટેશનની સુંદર કામગીરી ગણાવી

એ મળતો નહોતો મેં પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી હતી અઢી વર્ષે મને આજે મોબાઈલ મને પોલીસ સ્ટેશનમાંથી મળ્યો છે પોતો મોબાઈલ ભૂલી જ ગયો હતો પણ પોલીસ સ્ટેશનમાંથી અચાનક મને ફોન આવ્યો કે તમે પોલીસ સ્ટેશન આવજો અને તમારો મોબાઈલ મળી ગયો છે આજે બધાને સુપર કરેલ છે પંદર મોબાઈલ ટોટલ સુપર કરેલા છે પોલીસ સ્ટેશનને ધન્યવાદ